ક્યાં ગામથી આવ્યા દાદા?
ભદ્રાવળી.
ભદ્રાવળી ક્યાં આવ્યું?
બોટાદ પાસે, કાળિયાદ પાસે.
બરોબર બરોબર. હું તમને તકલીફ હતી દાદા?
મને ડોક્ટર કહેતા કે આ પગ દુખે છે, લોહી ના નહીં પગતું, નસ સુકાય છે.
હા, અને કેટલા સમય તમારે દવા લેવી પડશે એમ કીધું હતું?
બાર મહિના.
અને તમે કેટલા મહિના દવા લીધી દાદા?
સો મહિનામાં દસ દિવસ છે.
અને આમ તમે આમ દવાનો અનુભવ ખેંચો તમને?
હવે દવાએ કોઈ એ સો મહિના ખાવા આવ્યા પણ કંઈ લાભ હાલવા જ નથી થયો.
બરાબર બરાબર. પછી અહીંયા તમે આવ્યા,
હમ.
મારી માએ મારા માના નામની તમને અગરબત્તી ઉતારી, પછી તમે કેટલા ફૂટ હાલી આવ્યા?
આજ ને આજ હાથ હોલ તેરી ફૂટ હાલ્યો.
અત્યારે અત્યારે સાત પણ ત્રીસ ફૂટ અને નકર પાંચસો પાંચસો ફૂટે.
હા, એકસો ને પાંચ ડગલા ભીર્યા એટલે સાડા ત્રણ ફૂટ થાય એક ડગલે.
હમ બરાબર.
પાછ નાખી ભરતો આવ્યો એટલા ને એટલા, એટલે
હમ તોય તમને ગોઠલા સીડ્યા નહીં, નકર કેટલા ફૂટે સડી જતો?
ગોટલો ન સડે. અમારે માતાજીનો મઢ પાંચસો ફૂટ થાય છે, અહીંયા પોગું તો ઓટે બેસી જ જવું પડે, મલકો જ ન જવાય.
એક ડગલું હલાય નહીં નથી.
પછી ન હલાય, પછી એના ગોટલાને ઉતારવો પડે આમ પાંચ સો ફેર કરીને પગ લાંબો ટૂંકો કરીને.
હમ તો અત્યારે અત્યારે તમને ગોઠલો સડ્યો?
ના, ન સીડ્યો કલા એટલો સડા સીડ્યો તોય ન સીડ્યો.
હા એમ.
આમ ગયો તો હું હાલવા.
હા, તમને રેડી થઈ ગયું ને દાદા?
હા, અત્યારે મારે રેડી જ છે.
હાવ રેડી થઈ ગયું ને?
હા.
તો જુઓ, કાંઈ વસ્તુ છે નહીં, અંધશ્રદ્ધામાં કોઈ દી ઉતરવાનું નહીં, કાંઈ કારણ કે કોઈ વસ્તુ નથી.
હમ. પણ
તમને મારી માતાજી ઉપર શ્રદ્ધા હતી એટલે તમને મટી ગયું.
હા, એ શ્રદ્ધા હતી એટલે જ આવ્યા.
હા, અને એટલે મટી ગયું.
કહું મેં આ તમે કીધું હતું ને અગરબત્તી ફેરવો તોય હાલે અને પછી પૈયે લાગવા આવવું પડે, તો આ મારા ભાઈએ ફેરવી તો એક દી સારું રહ્યું.
હા હા હા.
પણ મને શ્રદ્ધા હતી, મેં ગમે તે થોડાક પેસેન્જર થાય ને તો આપણને મોંઘું ન પડે, જાવું તો છે જ તે કીધું.
બરાબર
પછી બીજા દી દુખવા માંડ્યું, માતાજીએ ગયો હતા.
બરાબર.